હાય ફ્રેન્ડ્સ, આજે હું શેર કરીશ તમારી સાથે મોમોસ બનાવવાની રેસીપી. તો અહીં આગળ મેં કોબીને ચોપ કરી લીધું છે, ઝીણું ઝીણું છે, ઝીણું ઝીણું કેપ્સિકમ ઝીણું ચોપ કરી લીધું છે અને ગાજરને બી ઝીણું ઝીણું ચોપ કરી લીધું છે. તો આ રીતે મેં ચોપ કરી લીધું છે બધું. હવે આ બધું મિક્સ કરીને આની અંદર આપણે મીઠું નાખીશું થોડું. તો અહીં આગળ મેં અડધી ચમચી મીઠું નાખી અને મિક્સ કરી લઈશું બધું, જેથી પાણી નીકળી જશે એનું બધું. ત્યાં સુધીને આપણે મોમોસની ચટણી બનાવી લઈશું. અહીંયા મોમોસની ચટણી બનાવવા માટે મેં પાણીને ગરમ કરી લીધું છે. હવે એની અંદર આપણે કાશ્મીરી લાલ મરચાં એડ કરીશું અહીં અને તીખા લાલ મરચાં એડ કરીશું, થોડું લસણ એડ કરીશું અને ધાણાની ડંડીઓ એડ કરીશું અને એક ટામેટું આ રીતે કટ કરીને એડ કરી દઈશું આપણે. હવે ઢાંકીને એને બાફી લઈશું આપણે થોડી વાર. હવે આપણે ચટણી થાય છે ત્યાં સુધીને આપણે લોટ બાંધી લઈશું. તો અહીંયા 1 કપ મેં મેદો લીધો છે, એમાં થોડું મીઠું એડ કરીશું, થોડુંક તેલ એડ કરીશું. હવે આપણે લોટ બાંધી લઈશું, અંદર થોડું થોડું પાણી એડ કરીને, અને બહુ કઠણ નહીં, બહુ ઢીલો નહીં, મીડિયમ આપણે લોટ બાંધવાનો છે ને. તે આપણે લોટ બાંધી લીધો છે, જોઈ શકો છો આ રીતનો. હવે થોડુંક તેલ એડ કરીશું આપણે અને કેળવી લઈશું. સરસ એવો કેળવી લીધો છે આપણે લોટને. હવે લોટને બી રેસ્ટ આપીશું આપણે. હવે આપણે 5 મિનિટ થઈ ગયું છે અને બી હવે એમાં પાણી આપણે કાઢી લઈશું. આ રીતે બધું પાણી નિતારીને આપણે લઈ લઈશું. હવે આપણે બધું વેજીટેબલમાં અહીં આ રીતનું પાણી કાઢી લીધું છે અને કોરા કરી લીધા છે આ રીતે. હવે આપણે એને વઘારી લઈશું. હવે આપણે ચેક કરી લઈશું કેવું બોઇલ થઈ ગયું છે બધું. હવે આપણે ગેસ બંધ કરી દઈશું અને આ બધું આપણે પ્લેટમાં કાઢી લઈશું, જેથી ઠંડુ થાય એટલે આપણે પીસી લઈશું એને. થવા દઈશું તો ટામેટાના ઉપરના છોડા આપણે કાઢી લઈશું. હવે આપણે એને ઠંડુ કરી લઈશું, પછી પીસીશું. હવે આપણે વેજીટેબલને સાતળી લેવાનું છે. એક પરી આપણે તેલ લઈશું, બહુ તેલ એડ નથી કરવાનું. હવે આપણું તેલ ગરમ થઈ ગયું છે તો લસણની પેસ્ટ 1 ચમચી એડ કરીશું આપણે. 1 ચમચી લીલા મરચાંની પેસ્ટ એડ કરીશું, અડધી ચમચી આદુની પેસ્ટ એડ કરીશું અને શેકી લઈશું. શું છે, હવે વેજીટેબલ એડ કરી દઈશું આપણે અંદર અને મિક્સ કરીશું. થોડું મીઠું એડ કરીશું આપણે અંદર, મરી પાવડર એડ કરીશું અડધી ચમચી. બધું મિક્સ કરી લઈશું આપણે. હવે થોડીક વાર આપણે એને શેકાવા દઈશું, ચડવા દઈશું આપણે એને થોડી વાર. હવે એમાં આપણે અડધીમાં અડધી ચમચી સોયા સોસ એડ કરીશું અને મિક્સ કરી લઈશું. હવે આપણે સરસ એવું કૂક થઈ ગયું છે. હવે ગેસને આપણે બંધ કરી દઈશું, ઠંડુ થવા દઈશું. હવે પીસી લઈશું આપણે મિક્સરમાં એડ કરીને. હવે એની અંદર થોડુંક પાણી એડ કરીશું અને સરસ એવું પીસી લેવાનું છે આપણે.
હવે આપણે ચેક કરી લઈશું. તો આપણી ચટણી સરસ પીસાઈ ગઈ છે આવી. હવે આપણે ચટણીને શેકી લેવાની છે. તો અહીં આગળ બે પરી આપણે તેલ લઈશું. હવે આપણું તેલ ગરમ થઈ ગયું છે. હવે આપણે ચટણીને અંદર એડ કરી દઈશું. આપણે આ ચટણીને સરસ એવી શેકાવા દેવાની છે આપણે, જેથી અંદરથી તેલ છૂટું પડે એ રીતનું. તો હવે સહેજ મીઠું એડ કરીશું સ્વાદ પ્રમાણે અંદર. થોડું લાલ મરચું એડ કરીશું, જેથી સ્પાઇસી હોય આપણી ચટણી મોમોઝની. મિક્સ કરી લઈશું. હવે એડ કરીશું 1 ચમચી વિનેગર આપણે અંદર. મિક્સ કરી લઈશું. સરસ ચટણી શેકાઈ ગઈ છે. જો તેલ બી છૂટું પડી ગયું છે. હવે આપણે મોમોસ બનાવી લઈશું. હવે આપણે લોટને બી રેસ્ટ આપીને થઈ ગયું છે. હવે પહેલાં મને કેળવી લઈશું પહેલાં આપણે લોટને. હવે આમાં અહીં આપણે નાના નાના ગુલ્લા પાડ લઈશું. આ રીતના ગુલ્લા પાડ લીધા છે. હવે આપણે વણી લેવાના છે. અટામણમાં કોટ કરી લઈશું અને પછી વણીશું આપણે એને. તો સરસ એવી વણવાની છે આપણે, નાની નાની વણવાની છે, બહુ મોટી નહીં કરી દેવાની. આ રીતની વણવાની છે. અને હવે સ્ટફિંગ ભરી લઈશું આપણે અંદર. આ રીતનું સ્ટફિંગ ભરવાનું છે આપણે, થોડુંક ભરવાનું છે. અને આ રીતે પહેલાં બંધ કરીશું આપણે. પછી આ રીતે ચપટી ભરીશું અને આ રીતે જોઈન્ટ કરીશું. આ રીતે ચપટી ભરીશું. આ રીતે આપણે પેક કરવાના છે મોમોસને. ફરી આપણે બીજો ભરી લીધો છે. કોઈને ભરતા ના ફાવે આ રીતનું તો છે ને બીજી એક રીતે આપણે બતાવી દઈએ. આપણે વારી લઈશું આ રીતે ચપટી ચપટી કરી. આ રીતે આપણે પેક કરવાના છે, ના ફાવે તો કોઈને. પછી બીજી એક રીતે આ રીતે આપણે ભરવાના છે, ના ફાવે એ રીતે તો આ રીતે, આ રીતે. આપણે બધા મોમોસ વારીને રેડી કરી દીધા છે, જોઈ શકો છો. હવે આપણે સ્ટીમ કરી લેવાના છે. અહીં આપણે તેલથી ગ્રીસ કરી લઈશું. પ્લેટને કાણાવાળી લીધી છે તેને. હવે સ્ટીમ કરવા આપણે મોમોસને મૂકી દઈશું એની પર. લીધા છે. હવે આપણે સ્ટીમ કરી લઈશું. તો આને આપણે 20 મિનિટ માટે સ્ટીમ કરવાના છે. 20થી 25 મિનિટ થઈ ગઈ છે. તો હવે આપણે મોમોસને ચેક કરી લઈશું. આપણા મોમોસ સ્ટીમ થઈ ગયા છે સરસ. આપણા સરસ એવા મોમોસ સ્ટીમ થઈ ગયા છે. હવે આપણે અંદરથી બહાર કાઢી લીધા છે. સ્ટીમર સુધી ના ખબર પડે તો કલર ચેન્જ થાય ને, એટલે આપણા મોમોઝ રેડી થઈ ગયા છે. બધા મોમોસ સ્ટીમ થઈ ગયા છે. હવે આપણે સર્વ કરી લઈશું. આપણે મોમોસ લઈ લઈશું અહીં.
હવે આપણે ચટણી લઈ લઈશું. આપણા મોમોસ ને ચટણી બનીને રેડી થઈ ગઈ છે. આવા વિડીયો જોવા માટે મારી ચેનલને સબસ્ક્રાઈબ કરો, લાઇક કરો અને શેર કરો અને તમે જરૂરથી ટ્રાય કરો. ફરી મળીશું નવા વિડીયોમાં.